તમામ કિસમના દિવ્યાંગોના ઉત્થાન માટે કાર્ય કરતી PNR સોસાયટી ખાતે આ ક્ષેત્રે કાર્યરત સંસ્થાઓ માટે નેશનલ કક્ષાના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રણ દિવસીય વર્કશોપનો ઉદ્ઘાટન કાર્યક્રમ સંસ્થાના ટ્રસ્ટીઓ, PNR સોસાયટી સંલગ્ન સંસ્થાઓના ટ્રસ્ટીઓ તેમજ દસ એક્સપર્ટ ફેકલ્ટીની વિશેષ ઉપસ્થિતિમાં થયો હતો. વર્કશોપ વિશેની માહિતી સીપી સ્કૂલના પ્રિન્સિપલ શ્રી જિજ્ઞાબેન સોલંકીએ આપી હતી.
નમસ્તે. PNR સોસાયટી આયોજિત ત્રિદિવસીય નેશનલ સીઆરઈ પ્રોગ્રામ, જેનો થીમ છે Advancing Sustainable Practices and Future Innovations in Cross Disability Education, કે જેમાં એક જ વર્ગમાં વિભિન્ન દિવ્યાંગતાવાળા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કાર્યક્રમ માટે જુદી જુદી પ્રણાલીઓમાં કેવી રીતે સજ્જ કરવા, તેમજ અત્યારના યુગમાં જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે કે જે વિદ્યાર્થીઓને શીખવવામાં ઘણી બધી સારી ટેકનોલોજી ઉપલબ્ધ છે, તેનો વર્ગખંડમાં કેવી રીતે ઉપયોગ કરવો, તેમજ ભવિષ્યના આવનાર સમયમાં દિવ્યાંગોના શિક્ષણ, તાલીમ અને સારવારમાં આવતા વિવિધ પ્રણાલીઓને કેવી રીતના ઉપયોગમાં લેવી, એ આ ટ્રેનિંગ પ્રોગ્રામનો મુખ્ય હેતુ છે. આ સીઆરઈ પ્રોગ્રામમાં ગુજરાત અને ભારતભરના કુલ એકસો છન્નું રિહેબિલિટેશન પ્રોફેશનલ્સે ભાગ લીધો છે. આ સીઆરઈ પ્રોગ્રામમાં પાંચથી વધુ નેશનલ એક્સપર્ટ સ્પીકર કે જેઓ મુંબઈ, કલકત્તા, મૈસૂરથી અહીંયા પધારેલા છે, તેમજ આપણી જ ગુજરાતના રિહેબિલિટેશન ક્ષેત્રના નિષ્ણાત લોકો કે જેઓ speech therapy, special education, psychology વગેરે વિષયના નિષ્ણાત લોકોએ પણ આ સીઆરઈ પ્રોગ્રામમાં ઉત્સાહભેર ભાગ લીધો છે. PNR સોસાયટી દિવ્યાંગોના ક્ષેત્રે કાર્ય કરતી વિશિષ્ટ એનજીઓ છે, જેનો ઉદ્દેશ્ય early intervention, training program, education, inclusive education તેમજ વોકેશનલ ટ્રેનિંગ અને પ્લેસમેન્ટનો રહ્યો છે. તો આવા આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કાર્યક્રમ આજે તારીખ છવ્વીસ ત્રણ બે હજાર પચીસના રોજ મુખ્ય અતિથિગણ મિસિસ લતા નાયક, મુંબઈ, મિસિસ અમરજ્યોતિબા ગોહિલ તેમજ ભાવનગર જિલ્લાના સમાજ સુરક્ષા અધિકારી શ્રી એસજી ચૌધરી સાહેબના અધ્યક્ષ સ્થાને યોજાયો છે, જેમાં સંસ્થાના ટ્રસ્ટીગણ તેમજ બધા જ પાર્ટિસિપેન્ટ્સ ખૂબ ઉત્સાહભેર ભાગ લઈ અને આ કાર્યક્રમનું ઉદ્ઘાટન વિધિવત રીતે દીપ પ્રાગટ્યથી કરેલ.
Advancing Sustainable Practice and Future Innovations in Cross Cross Disability સબ્જેક્ટની theme પર આયોજન કરવામાં આવ્યું છે.
તેના મુખ્ય મહેમાન શ્રીમતી લતાબેન નાયક, કે જેઓ એનસીઈડી ઇન્ડિયાના પ્રેસિડેન્ટ પણ છે અને ડેફ એજ્યુકેશન સાથે તો વર્ષોથી જોડાયેલા છે.
वापस कॉल किया, मैं बोला देखो तुमको कुछ तो प्रॉब्लम आ सकता है, क्योंकि I had a discussion with the doctor क्योंकि जो तुम लोग मोबाइल पे या टेक्नोलॉजी मॉर्निंग तक तुम लोग काम करते हो तो उसका असर हेल्थ पे होता ही है। एंड बिलीव मी, एक हफ्ते बाद उसको फिट्स आने लगी। अब वो फिट्स आने के बाद जब डॉक्टर के पास उसको लेके गए तो डॉक्टर बोले आप मोबाइल यूज़ करते हो रात को? तो बोला नहीं। I said yes he does use. और उसको उसके बाद हर महीना दो दो फिट्स आने लगी। Now he is under control. उसके मम्मी को रिक्वेस्ट किया मैंने, he is a youngster, teacher बनना है, लेकिन लेट नाइट तक मोबाइल यूज़ नहीं करना है। And that is how these things are causing. Use technology but उसमें भी लिमिट रखना है, ओवर लिमिट नहीं करना है, तो ही उसका फायदा होता है। इसलिए ये एआई सिस्टम की वजह से हमने क्या किया, the most difficult questions subject में, मैथ्स में या तुम्हारे साइंस में, हिस्ट्री में, ज्योग्राफी में उनको देते हैं। So they go and find out their own answer, but not more than thirty minutes. Okay, thirty minutes में तुमको पाँच या दस क्वेश्चन दिए जाएंगे, उसके आंसर तुमको नहीं आते हैं तो how will you do it with the help of that. तो वो लोग करके उसके आंसर्स निकालते हैं और उसके बाद में we try and tell them, उसका एक्सप्लेनेशन दो। मतलब ये जान के आपको समझना चाहिए कि पढ़ने के बाद उनको समझ में आया या नहीं, कि खाली सिर्फ कॉपी किया है। ओके।